Welcome back. તો ઈસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલને જામીન મળ્યા છે. તથ્ય પટેલના સાત દિવસના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. બીમાર માતાની સંભાળ રાખવા જામીન આપવામાં આવ્યા છે. પિતા પણ કેન્સરથી પીડિત હોવાથી તથ્ય પટેલને જામીન મળ્યા છે, જેમાં હાઈકોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ઓગણીસ જુલાઈ બે હજાર ત્રેવીસના દિવસે તથ્ય પટેલે અકસ્માત સર્જ્યો હતો, જેમાં અકસ્માતમાં નવ લોકોના મોત નીપજ્યા હતા. હાલ વાત કરીએ કે તથ્ય પટેલને જામીન મળ્યા છે. ઈસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલને જામીન મળ્યા. તથ્ય પટેલના સાત દિવસના જામીન મંજૂર થયા છે. સંવાદદાતા પાર્થ અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદ અકસ્માત કેસ જેમાં નવ લોકોના મોત કરનાર એટલે કે તથ્ય પટેલને હાલ જામીન મળ્યા છે. શું હાલની વધુ અપડેટ?
હાજી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટમાં જસ્ટિસ એમ આર ની કોર્ટમાં શુક્રવારે ઇસ્કોન હિટ એન્ડ રન કેસમાં તથ્ય પટેલના જામીન અરજી મૂકવામાં આવી હતી, જેમાં વાત કરવામાં આવે તો તેની માતાને કરોડરજ્જુની બીમારી છે અને આવતીકાલે ઓપરેશન હોવાના કારણે જામીન અરજી મૂકવામાં આવી છે, જેમાં સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તથ્ય પટેલની વાત કરવામાં આવે તો બીમાર માતાની સંભાળ રાખવા માટે આ જામીન અરજી મંજૂર કરવામાં આવી છે, જ્યારે પિતાને પણ કેન્સર હોવાનું સામે આવ્યું છે. આમ હાઈકોર્ટે કુલ સાત દિવસના જામીન મંજૂર કર્યા છે. પરંતુ આજે હિટ એન્ડ રનની વાત કરવામાં આવે તો પટેલે બારની શું કહેવાય નવેક લોકોના અકસ્માતમાં મોત નિપજાવ્યા હતા અને છેલ્લા કેટલાય વર્ષથી તે અમદાવાદની જેલમાં સડી રહ્યો છે. જી.
જી, આભાર પાર્થ માહિતી આપવા બદલ.